હું તો અહીંયા હું સાહેબ અહીંયા હતો.
મને વિડીયો બતાવો. હવે યાની કે હમણાં ધોકો લઈશ, બંધાણો છું.
અહીંયા હતો. એટલે સાહેબ, હું તો સાહેબ
તારા હિસાબે મારે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા હતો.
અરે મને વિડીયો બતાવો.
મને હું તો અહીંયા હું સાહેબ અહીંયા હતો.
હવે યાની કે હમણાં ધોકો લઈશ, બંધાણો છું.
અહીંયા હતો. એટલે સાહેબ, હું તો સાહેબ
તારા હિસાબે મારે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા હતો.
અરે
કારમાં દારૂની બોટલ જોઈ પીઆઈ ભડક્યા, મીડિયાએ ઝડપી એએસઆઈની ચોરી. દારૂના નાશ સમયે એએસઆઈએ દારૂ ચોર્યો. હવે તમે સમજી જ ગયા હશો કે ગુજરાતમાં દારૂ કેવી રીતે ઘૂસે છે અને કેટલી હદે પીવાય છે. પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે લાખો કરોડોનો દારૂ ઝડપાયા પછી પોલીસ તેનો નાશ કરતા પહેલા સેમ્પલ લે છે? નહીં સાંભળ્યું હોય ને? કારણ કે દારૂ દારૂ છે અને તેને પીધા પછી કોઈનું મોત થયું નથી કે સેમ્પલ લેવાની જરૂર પડે. તો પછી અહીંયા એએસઆઈ મનુ વાજા શા માટે સેમ્પલ લેતા હતા? ડીવાયએસપી એમ એફ ચૌધરી કેમ એએસઆઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા? શું પોલીસ દારૂના સેમ્પલને પણ ટેસ્ટિંગ માટે એફએસએલમાં મોકલે છે? અહીંયા ચોખ્ખી વાત એ છે કે એએસઆઈએ દારૂ વેચવા માટે ચોર્યો હતો અથવા પાર્ટીઓ કરવા માટે ચોર્યો હતો અને આ ઘટનાએ ગીર સોમનાથ પોલીસની છાપ પર દાગ લગાડવાનું કામ કર્યું છે. તેવામાં ટ્રાન્સફર કરીને પોલીસ સંતોષ માની લેશે કે આ મુદ્દે કોઈ કડક કાર્યવાહી કરશે, તે જોવું રહ્યું.
આ દરમિયાન ગીરગઢડા પોલીસ સ્ટેશનના એએસઆઈ મનુભાઈ દ્વારા સેમ્પલ તરીકે અ, જે વિદ- અ, દારૂની નાની મોટી અઠ્યાવીસ જેટલી બોટલો એક અ, કંતારના ઠેલામાં રાખી એમની ગાડીમાં મૂકેલી. આ બાબતે અ, પ્રથમ એમની પૂછપરછ કરતા સેમ્પલ તરીકે મુદ્દામાલ લીધેલો હોવાનું જણાવેલ, જેથી આ બાબતે અ, ખાતરી તપાસ કરી કરવા સારું ઉના પોલીસ સ્ટેશન ખાતે અ, આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે.